Dahod માં મનરેગા યોજના હેઠળ થયેલા કૌભાંડના કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ કેસમાં પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી, પરંતુ કોર્ટે બળવંત ખાબડને 5 દિવસના રિમાન્ડ પર મોકલ્યા. આ પહેલા બળવંતને જામીન મળ્યા બાદ ગણતરીના કલાકોમાં ફરી અટકાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત મંત્રીના નાના પુત્ર કિરણ ખાબડની પણ આ જ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે. આરોપ છે કે બંને ભાઈઓએ બનાવટી કંપનીઓ બનાવી મનરેગા કૌભાંડ યોજનાનું કામ લઈને ખોટી રીતે નાણાંની ઉચાપત કરી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ભૂપેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. ભૂપેન્દ્ર, Dahod માં મનરેગા યોજના હેઠળ થયેલા કૌભાંડના કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, શું અપડેટ મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે ચોક્કસપણે જે મનરેગા કૌભાંડ Dahod માં થયું છે એને તપાસનો ધમધમાટ અત્યારે હાલ ચાલી રહ્યો છે અને એના ભાગરૂપે જે મનરેગા કૌભાંડ થયું છે એમાં મંત્રી બચુભાઈ ખાબડની મુશ્કેલીઓ દિન પર દિન વધતી જઈ જોવા મળી રહી છે. ક્યાંક ખાબડ પરિવારને રાહત તો ક્યાંક એમને ફરી આફતનો જે મળી રહી છે એનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો જે પહેલી ફરિયાદ થઈ હતી એ ફરિયાદની અંદર બંને મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને બંનેની પછી રિમાન્ડ મેળવીને એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદ એમને જે છે જામીનની અરજી મૂકવામાં આવી હતી અને બંનેને જામીન પણ થઈ ગઈ હતી. 50,000ના બોન્ડ ઉપર બંને પુત્રોની જામીન પણ થઈ હતી અને બંને જેલ મુક્ત થાય એ પહેલા જ નાના મંત્રી પુત્ર એટલે કે કિરણ ખાબડને ફરી બીજી ફરિયાદમાં એની ધરપકડ કરવામાં આવી હતી. જે લવારિયા ખાતે જે કૌભાંડ થયું હતું જે મનરેગાનું, એની અંદર 79 એટલે કે 79 કામોમાંથી 21 કામો ગેરરીતિ જોવા મળી હતી. જે સ્થળ ઉપર કામો થયા જ નહોતા. એ જે કિરણ ખાબડની જે એજન્સી હતી એમાં એની સંડોવણી હતી. એના ભાગરૂપે 18 લાખ ઉપરાંતનો કૌભાંડ થયું હતું, જેના ભાગરૂપે કિરણ ખાબડની ફરી ધરપકડ કરવામાં આવી હતી. એના રિમાન્ડ મેળવવામાં આવ્યા રિમાન્ડ અને પોલીસ પૂછપરછ હેઠળ અત્યારે છે. તો બીજી વાત કરીએ તો ભાણપુર, ધાનપુર તાલુકાના જે ભાણપુર છે એની અંદર પણ એક આ જ બાબતે એક મામલો સામે આવ્યો છે, જેની અંદર 2022-23ની વાત કરીએ તો 11 કામો જે સ્થળ ઉપર થયા જ નથી, પરંતુ લેબરની પૈસાની ચુકવણી થઈ ગઈ છે અને કેટલાક માલ સામાન પણ વેચી દેવામાં આવ્યા છે. એ બળવંત ખાબડની એક જે એજન્સી હતું એની એમાં સંડોવણી જોવામાં આવી છે. એના ભાગરૂપે બળવંત ખાબડની કાલે ધરપકડ કરવામાં આવી અને એની રિમાન્ડની પોલીસે માંગણી કરી હતી. 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેની સામે બળવંત ખાબડને 5 દિવસના રિમાન્ડ મળે છે. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે બંને મંત્રી પુત્રો હાલ પોલીસની ધરપકડ હેઠળ છે અને બંનેનું રિમાન્ડ ચાલી રહ્યું છે, પૂછપરછનો દોર ચાલુ છે.
જી, આભાર ભૂપેન્દ્ર જોડાવા માટે અને માહિતી.
જી.